નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં વાત કરીશું બે હજાર ત્રેવીસનો વર્લ્ડ કપ પૂરો થયો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પૂરો થયો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો કપ જ્યારે ઘરે આવ્યો એની ખુશી અને ખુશીની સાથે હવે એક નવા અધ્યાયની ક્યાંક શરૂઆત થવા જઈ રહી છે. નવો કપ્તાન, નવી શ્રેણી, એટલે કે પાંચ મેચની શ્રેણી માટે ટી ટ્વેન્ટીની જે શ્રેણી છે એના માટે ટીમ ઇન્ડિયા ઝિમ્બાબ્વે ખાતે રવાના થઈ ચૂકી છે અને નવા ખેલાડીઓને એક તક મળી છે. કેપ્ટન નવા છે, શુભમન ગિલની કેપ્ટનશીપની અંદર team India T twenty Zimbabwe સાથે પાંચ મેચની શ્રેણી રમશે. કેવા પ્રકારના સમીકરણો બનશે? કારણ કે હવે ક્યાંક નવા ખેલાડીઓ પર એ વિશ્વાસ મૂકવો પડશે અને આઈપીએલ જેવી જે ગેમો રમાઈ એની અંદર જે જે ખેલાડીઓનું સારું એવું પરફોર્મન્સ આપણે સૌ કોઈએ જોયું, એ તમામ ખેલાડીઓને ચાન્સ આપવામાં આવ્યા છે. એટલે એક નવી જ તાકાત સાથે, એક નવા જુત્સાહ જોમ સાથે ટીમ ઇન્ડિયા એક નવી ટીમને લઈને ઝિમ્બાબ્વે ખાતે રવાના થઈ ચૂકી છે અને એને લઈને વાતચીત કરીશું કે કેવા પ્રકારના સમીકરણો બનશે, શું રણનીતિ, મેન્ટોરથી લઈને કેવા પ્રકારની તમામ તૈયારીઓ ટીમ ઇન્ડિયાની નવી ટીમની સાથે હશે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
વર્લ્ડ કપ પૂર્ણ થયો, ભારત જીતી ગયું, ઘીના ઠામમાં ઘી ભળ્યું, હવે નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. શુભમન ગિલની કેપ્ટનશીપમાં ઝિમ્બાબ્વે સામેની પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી માટે ટીમ ઇન્ડિયા આજે સવારે ઝિમ્બાબ્વે જવા રવાના થઈ ગઈ છે. શ્રેણીની પ્રથમ મેચ છઠ્ઠી જુલાઈના રોજ હરારેમાં રમાશે. પાંચ મેચોની આ શ્રેણી છે, જેમાં યુવા ખેલાડીઓ આ પ્રવાસ માટે પસંદ કરાયા છે, જેમાં શુભમન ગિલ કેપ્ટન છે. બાર્બાડોઝમાં ભારતીય ટીમ વાવાઝોડામાં ફસાયેલી છે, એટલે કોચ વીવીએસ લક્ષ્મણ અને ભારતમાં હતા તે ખેલાડીઓ હાલમાં ઝિમ્બાબ્વે જવા રવાના થઈ ચૂક્યા છે. યશસ્વી જયસ્વાલ, શિવમ દુબે અને સંજુ સેમસન ભારત આવ્યા બાદ ઝિમ્બાબ્વે જવા રવાના થશે. બંને દેશો વચ્ચે અત્યાર સુધીમાં આઠ ટી ટ્વેન્ટી મેચો રમાઈ ચૂકી છે, જેમાંથી છ મેચો ભારતે અને બે મેચો ઝિમ્બાબ્વેએ જીતી છે. ગિલની કેપ્ટનશીપમાં જઈ રહેલી આ ટીમમાં આઈપીએલના એ તમામ ખેલાડીઓને તક મળી છે, જેમાં તેમણે શાનદાર પ્રદર્શન કર્યું છે, જેમાં સાઈ સુદર્શન, ઋતુરાજ, અભિષેક, રિંકુ સિંહ, જીતેશ અને જુરેલ, હર્ષિત રાણા અને રિયાન પરાગ ઉપરાંત વોશિંગ્ટન સુંદર, બિશ્નોઈ, આવેશ ખાન, ખલીલ, મુકેશ કુમાર અને તુષાર દેશપાંડેનો સમાવેશ થાય છે.
હર્ષભાઈ, પહેલો પ્રશ્ન થઈ રહ્યો છે કે આપણે વાત આઈપીએલની કરી, આઈપીએલ જ્યારે ચાલતી હતી આઈપીએલની ચર્ચાઓ થતી હતી, વન ડે વર્લ્ડ કપની ચર્ચા થઈ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ચર્ચા થઈ અને એની સાથે એક ખુશખબરી આપણા માટે એ આવી કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઘરે આવ્યો અને હવે જે આ મોટી ટુર્નામેન્ટો પતી અને હવે ક્યાંક દ્વિપક્ષીય ટુર્નામેન્ટો તરફ આગળની નવી શરૂઆત જોવા મળી રહી છે. આ દ્વિપક્ષીય શ્રેણીની વાત કરીએ તો એની મહત્વતા કેટલી અને સાથે નવા ખેલાડીઓ, નવો જોશ અને નવો ઉત્સાહ આવશે તો સામે પડકાર પણ એટલા જ હશે, તો શું પડકાર છે અને મહત્વતા કેટલી?
જેમ આપણે આખું વર્ષ ભણીએ અને વાર્ષિક પરીક્ષા આવે, એ વાર્ષિક પરીક્ષા આપણી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આવી ગયો, એ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણે જીતી ગયા. હવે બેક ટુ નોર્મલ, એટલે હવે સ્કૂલ ફરીથી શરૂ થઈ. સ્કૂલ ઇન the sense કે જે કોઈ નેક્સ્ટ દ્વિપક્ષીય શ્રેણીઓ, કારણ કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હોય, વન ડે વર્લ્ડ કપ હોય, આ બધી જે ટુર્નામેન્ટ્સ રમાય છે that is based on the performance. બંને દેશોની દ્વિપક્ષીય શ્રેણીઓના પરફોર્મન્સના આધારે ટીમના રેન્કિંગ આવે અને એ પ્રમાણે ટુર્નામેન્ટ રમાય. એટલે આ જ પગથિયું છે કે જ્યાંથી ખેલાડી પોતાની કારકિર્દીનો પહેલો પથ્થર મૂકે. આજે નવા ખેલાડીઓની આપણે વાત કરીએ છીએ, નવા ખેલાડીઓએ દ્વિપક્ષીય શ્રેણી રમીને જ શરૂઆત કરવી પડશે છે, સીધા તો કોઈને વર્લ્ડ કપમાં સ્થાન મળવાનું નથી. એટલે બીજું એક વસ્તુ એ પણ છે કે અત્યારનો જે યુથ છે they are very lucky કે એમના માટે નવા એવન્યુઝ ખુલ્યા છે, આઈપીએલ જેવી ટુર્નામેન્ટ્સ ખુલી છે અને સમગ્ર વિશ્વમાં આ પ્રકારની ટુર્નામેન્ટ્સનું આયોજન પણ થાય છે. એટલે ખાસ કરીને આ ખેલાડીઓ અથવા તો ટી ટ્વેન્ટી અથવા તો આઈપીએલમાંથી આવેલા ખેલાડીઓ જે છે એ આઈપીએલના ખેલાડીઓને એકોમોડેટ કરવાનો આ એક નવી ટીમ મોકલવાનો એક પ્રયાસ છે. પણ એની સાથે એનું મહત્ત્વ શું છે? તો મહત્ત્વ આપણે એમ કહીએ કે જસપ્રીત બુમરાહ આઈપીએલમાંથી આવેલો સ્ટાર છે, સૂર્યાકુમાર યાદવને આપણે આઈપીએલમાં એ કરતો જોયો. તો આ દરેકે દરેક ખેલાડીઓ એ ક્યાંક પ્લેટફોર્મ પર તૈયાર થાય છે અને ભારતીય ટીમમાં આવે છે. એટલે એક સૌથી મહત્વની અને એમની કારકિર્દીની શરૂઆત દ્વિપક્ષીય શ્રેણીઓથી કરે છે. ઘણા અનલકી ખેલાડીઓ હોય છે કે જે શરૂઆતમાં જ સીધા ઓસ્ટ્રેલિયા અથવા ઇંગ્લેન્ડના પ્રવાસે જવાનું આવે છે અને they are not able to do much. અહીંયા એક થોડુંક કુશન મળશે આ બધા ખેલાડીઓ જે જઈ રહ્યા છે કે ભાઈ એમને ઝિમ્બાબ્વે સાથે રમવાનું છે કે જે ઝિમ્બાબ્વે કરતાં આપણે ઘણી ચડિયાતી ટીમ છે, એટલે એક એ રીતે થોડો એડવાન્ટેજ રહેશે. એટલે યુવા ક્રિકેટરોને રમીને પોતાની કારકિર્દી બનાવવાની તક મળશે. મહત્વ આ છે. આ ટુર્નામેન્ટ મહત્વ એ છે કે કેપ્ટન તમારી પાસે નવા છે, તમારી પાસે ખેલાડીઓ નવા છે. ઓફકોર્સ ત્રણ ખેલાડીઓ જયસ્વાલ, દુબે અને સંજુ બે વર્લ્ડ કપમાં હતા, પણ દે ડીડન્ટ પ્લેડ, તો એ લોકો પણ આની અંદર છે. એટલે જે કોઈ આઈપીએલમાં સારામાં સારું પ્રદર્શન કરતા હતા એમાંથી ખેલાડીઓનું સિલેક્શન કરવામાં આવ્યું છે. હવે આખી ટીમમાંથી કોઈ એક કે બે જ ખેલાડીઓ એવા હોય કે જે મેઇન ટીમમાં જઈ શકે, તો આ એક પાયાનો પથ્થર છે. કોઈ પણ ખેલાડીને પોતાની કારકિર્દી ટેસ્ટ લેવલે, વન ડે લેવલે કે ટી ટ્વેન્ટી લેવલે કરવી હોય તો સૌથી પ્રથમ એને દ્વિપક્ષીય શ્રેણીમાં, પહેલાં તો ડોમેસ્ટિક ક્રિકેટમાં અને ડોમેસ્ટિક ક્રિકેટ પછી દ્વિપક્ષીય શ્રેણીમાં એનું પ્રદર્શન એને કરવાનું હોય છે. આ જે ખેલાડીઓને ચાન્સ મળે છે એવી એક તક છે. આમાંથી બની શકે કોઈ તમને વિરાટ કોહલી મળે, આમાંથી બની શકે કોઈ તમને રોહિત શર્મા મળે, આમાંથી બની શકે કોઈ તમને સચિન તેંડુલકર મળે, you don't know. એટલે અહીંયા આગળ દ્વિપક્ષીય શ્રેણીનો મોટામાં મોટો ફાયદો એ છે કે ત્યાં આગળથી તમે ખેલાડી તરીકે પરિપક્વતા પામો છો. You are just entering into the competitive field. તમે અહીંયા જે રમ્યા, ડોમેસ્ટિક ક્રિકેટ રમ્યા, ઇન્ટરનલ કોમ્પિટિટિવ ક્રિકેટ ખરું, એટલે મુંબઈ અને ગુજરાત વચ્ચે મેચ હોય એ એ રીતે કોમ્પિટિટિવ ખરું, પણ internationally competitive cricket is absolutely different than the normal cricket. એટલે એ પહેલી વાર એમને એ તક મળશે અને એ બહુ અગત્યનું છે કે તમારી પાસે ટેલેન્ટ છે, પણ તે ટેલેન્ટનો તમે ઉપયોગ ક્યારે કરશો? તો મહત્ત્વ એ પણ છે કે આવી તૈયાર થયેલી ટેલેન્ટને રમવાની તક આપીને ભવિષ્યના સારા ખેલાડીઓને સિલેક્ટ કરવાના, એમાંથી શોધી કાઢવાના, I think એ એનું મહત્ત્વ છે. એટલો આ જે પર્ટિક્યુલર શ્રેણીઓ, ખાસ કરીને એવી શ્રેણી કે જે ધારો કે આપણે આયર્લેન્ડ સામે રમીએ છીએ, કોઈ બીજી ટીમો સામે રમીએ છીએ કે જ્યાં એ ટીમ આપણાથી બહુ મજબૂત ના હોય, પણ જે ખેલાડીઓ રમે છે એમને એવું માનવાની જરૂર નથી, કારણ કે એમની કારકિર્દીની શરૂઆત ત્યાંથી થઈ રહી છે. એટલે આ એક બહુ જ અગત્યનો કોન્સેપ્ટ છે કે તમે દ્વિપક્ષીય શ્રેણીમાંથી દરેક ખેલાડીઓ તૈયાર થાય છે, મળે છે આઈપીએલમાંથી, મળે છે ડોમેસ્ટિક ક્રિકેટમાંથી, પણ તૈયાર થાય છે એ દ્વિપક્ષીય શ્રેણીમાંથી કે ભાઈ પાંચ ટેસ્ટની શ્રેણી રમો તમે, ત્રણ ટેસ્ટની શ્રેણી રમો, ત્યાં તમારો ટેમ્પરામેન્ટ ટેસ્ટ થાય છે. એટલે યુવા ખેલાડીઓને મળતી તકો માટે આ શ્રેણી નંબર વન છે. આ પ્રકારની શ્રેણીથી જ આ ખેલાડીઓ તૈયાર થાય અને આગળ ભારતને એક સારા બેટ્સમેન, બોલર અથવા ઓલરાઉન્ડર મળે.
બિલકુલ, એક ભારતને રિપ્રેઝેન્ટેટિવ કરવાનું એક મહત્વનું આ તક છે અને ખાસ કરીને આઈપીએલ જેવી ટુર્નામેન્ટ રમાય અને એની શરૂઆતથી તમામ જે નવોદિત ખેલાડીઓ છે ને એમને ખૂબ જ સારી એવી તકો મળતી થઈ છે, એ આ એ ઘણી સારી એવી વાત છે. પરંતુ અશોકભાઈ, ભારત અને ઝિમ્બાબ્વેની અત્યાર સુધીના જો આંકડા ઉપર એક નજર કરીએ તો અત્યાર સુધીમાં આઠ ટી ટ્વેન્ટી મેચો રમ્યા છે, જેમાંથી છ ભારત જીત્યું છે, એટલે ભારતનો એક સ્પષ્ટ રીતે દબદબો તો જોવા મળી જ રહ્યો છે. બે પ્રતિસ્પર્ધી ટીમો જીતી એટલે કે ઝિમ્બાબ્વે જીત્યું હશે, પરંતુ આ જ્યારે હવે આ પાંચ શ્રેણી રમાશે ને after T twenty World Cup, તો એનો રોમાંચ કેટલો જોવા મળશે?
શ્રેણીમાં?
બહુ બહુ સારી વાત કરી, કારણ કે ઝિમ્બાબ્વેની ટીમ આપણને વર્લ્ડ કપમાં જોવા નથી મળી. એ લોકોની ઇન્ટરનલ ટુર્નામેન્ટ્સ રમીને એનાથી જે ક્વોલિફાય થયા હોય એ દેશો રમી ગયા. ઝિમ્બાબ્વે એક જમાનામાં બહુ મજબૂત ટીમ હતી અને it it was having a very good cricketers. તમે બધા ક્રિકેટરો નિવૃત્ત થતા ગયા અને અત્યારની જે ટીમ છે એટલી જબરજસ્ત નથી કે જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સ્થાન પામી શકે. એટલે ભારત માટે એટલે જરૂરી છે કે ભારતના ખેલાડીઓને ઝિમ્બાબ્વે હોય કે ઓસ્ટ્રેલિયા હોય, કારણ કે દરેક ખેલાડીઓની સામે એણે કરેલા રન સ્કોર બુકમાં લખાતા હોય છે, એણે લીધેલી વિકેટ લખાતી હોય છે. તમે કોની સામે વિકેટ લીધી એ જરૂરી નથી, તમારી કેરિયરની શરૂઆતમાં તમારા ભાથામાં, તમારા એકાઉન્ટની અંદર કેટલી વિકેટો આવી, તમારા એકાઉન્ટમાં કેટલા રન આવ્યા, that is very important. એટલે અહીંયાથી આ બધી શરૂઆત થશે. આંકડા તમે કીધા, સાચી વાત છે, they are far away. આપણે તો પહેલી બીજી પહેલી બીજી ટીમ છીએ, they are બહુ પાછળ છે આપણાથી. પણ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં કોઈ પણ ટીમને ઓછી આંકવાનો કોઈ સવાલ ઊભો થતો નથી. જો ખરેખર આવું હોત તો યુએસએની ટીમ એ અહીં સુધી ના આવી હોત અને ત્યાંથી પછી એ ટોપ એટમાં ના આવી હોત. એ ટોપ એટમાં આવી કારણ કે એણે સારી સારી ટીમોને હરાવી. બીજી એક સરસ વાત છે કે ભાઈ, ભારતના માટે તો અગત્યની છે ટુર્નામેન્ટ, ઝિમ્બાબ્વે માટે વધારે અગત્યની છે, કારણ કે એમના કરતાં સારા રેન્કિંગ ધરાવતી ટીમ સામે ટી ટ્વેન્ટી રમી રહ્યા છે કે જે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં મોટી ટીમોને પણ હરાવી શકાય છે. ટેસ્ટ મેચ હોય તો તમારે સીધે સીધું કહી દે કે ભારત વિજેતા છે, વન ડે હોય તો ભારત વિજેતા. T twenty is a very tricky game, you don't know. એકાદ ખેલાડી કોઈ રમી ગયો તો તમારે મેચ હારવાનો વારો પણ આવે. તો ક્યાંક એના માટે ઝિમ્બાબ્વે માટે સારી તક છે કે એ પોતાના કરતાં સારા રેન્કિંગ ધરાવતી ટીમને ટક્કર આપીને એની સામે જીતવાની કોશિશ કરશે. અને આ જે બધા ખેલાડીઓ રમી રહ્યા છે, સી, મેં કહ્યું એ પ્રમાણે કે રન અને વિકેટો તમારા નામની સામે રમ લખાય છે, દેશ કયો છે એ મહત્ત્વનો નથી. એ જોવાશે કે તમે કેટલું સારું રમી શકો છો, કેટલા સારું પરફેક્શન તમારું છે, કેટલું તમારો ટાઈમિંગ સારો છે, બહારના મેદાનો ઉપર કેટલા તમે સારી રીતે રમી શકો છો. અને ultimately it's a overseas tour. આપણે ઘણીવાર કહેતા કે ભારત ઓવરસીઝ ટૂરમાં નબળું પડે છે, ઘર આંગણે બહુ સારું પ્રદર્શન કરે છે. તો આ એક ઓવરસીઝ એસાઇનમેન્ટ છે, એ એસાઇનમેન્ટમાં આ ખેલાડીઓ પોતાનું કવચ બતાવવાનું એટલે બહુ જ serious for those who are playing for the first time. જે ભારત માટે રમવા માગે છે અથવા તો કારકિર્દી બનાવવા માગે છે એના માટે બહુ મોટી ટીમ છે, કારણ કે બની શકે કે આપણે ઘણીવાર બને છે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની અંદર કોઈ જબરજસ્ત રમી જાય અને એ ખેલાડી તમને સારામાં સારો, વિરાટ કોહલી લઈ લો તમે, અંડર નાઇન્ટીનનો કેપ્ટન, એને હવે એમાં જીતે આપણે અને he has become a star captain, star player of the team. તો અહીંયાથી તમને નવા ખેલાડીઓ પણ મળશે. બીજી અગત્યની વાત એ પણ છે કે ઘણી બધી જગ્યાઓ ખાલી પડી છે.
રોહિત શર્મા છે, ત્યાર પછી વિરાટ કોહલી છે, રવિન્દ્ર જાડેજા છે, આ બધા ખેલાડીઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે. તો એ સ્પોટની અંદર એ જગ્યાએ ભલે બીજી લાઈન હરોળ પણ છે મોટા ખેલાડીઓની, પણ તે છતાંય આમાંથી એકાદ ખેલાડી તો ચોક્કસ મળી શકે કે ઇલેવનમાં સ્થાન મેળવી શકે. એટલે આ બહુ અગત્યની tournament even for those who are playing for the first time, અથવા તો જે પોતાની કારકિર્દી ઘડવા માગે છે. એ કારકિર્દી તમે તમે સેન્ચુરી મારશો તો નોંધ લેવી જ પડશે, કારણ કે સેન્ચુરી મારી એમ. તમે પાંચ વિકેટ લેશો તો નોંધ લેવી પડે. એ કયા દેશ સામે એમ નહીં, પાંચ wicket is very big thing. એટલે હું માનું છું કે વિક્રમો પણ બનશે અને તમારા કરતાં ઓછી રેન્કિંગની ટીમ સામે તમે રમતા હો ત્યારે ટીમ ઓવર કોન્ફિડન્ટ થવાના પણ ચાન્સીસ છે. ઓવર કોન્ફિડન્સ થાય તો પણ આમાં તમે હારી શકો છો. અને T twenty format it is very short format કે જેમાં પાવર પ્લેમાં સાત ઓવરમાં કોઈ એમનો એક ખેલાડી જામી ગયો અથવા તો ચોગ્ગા છગ્ગા મારી દીધા તો આખા પરિણામ ઉપર અસર એની પડે છે. આ કેલ્ક્યુલેટિવ ગેમ નથી. આ કેલ્ક્યુલેટિવ એટલે કે વીસ ઓવરમાં આટલા રન કરવાના છે. જ્યારે ટેસ્ટ મેચ તમારી પાસે કેલ્ક્યુલેટિવ છે કે ભાઈ આટલા રન થયા છે આ દિવસે, આપણે આટલા રન કરીએ છીએ, આટલા રન કરીને આપણે ડિક્લેર કરી શકીએ છીએ. You can plan your game within five days. One ડેની અંદર પણ પચાસ ઓવર છે તમારી પાસે, પચાસ ઓવરનો તમે ક્યારે પણ તમારા બોલર્સને, ટ્વેન્ટી ટ્વેન્ટીમાં તમારી પાસે નો નો ચોઇસ. તમારી પાસે બુમરાહ ધારો કે ચાર ઓવર નાખે, સિરાજ ચાર ઓવર નાખે, ફિક્સ જ હોય, ચાર જ ઓવર નાખવાની તમારે, કોઈ પ્લાનિંગની એ નહીં થાય તમારે. તમારા પાંચ બોલર છે, પાંચ પાંચ બોલર ચાર ઓવર્સ નાખે, વીસ ઓવર પતી ગઈ. તો આ એક જે વસ્તુ છે એ અહીંયા જોવા મળશે કે તમે એક દાયરામાં રહીને, તમારે એક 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 સર્કલમાં રહીને રમવાનું છે, એ સર્કલમાં તમે કેટલું સારું પરફોર્મ કરી શકો છો. અને એટલા માટે આ ટ્રીકી એટલા માટે છે કે આમાં ઝિમ્બાબ્વે પણ ક્યારે જીતી શકે, ભારત પણ જીતી શકે.
બિલકુલ ટ્રિકી મેચ, ટ્રિકી શ્રેણી બને તો નવાઈની, ઝિમ્બાબ્વે પણ જીતી શકે છે અને ભારત પણ જીતી શકે છે. એટલા જ માટે ટી ટ્વેન્ટી એ ખૂબ જ ક્રુશિયસ માનવામાં આવે છે. પરંતુ અશોકભાઈ, જે પરિસ્થિતિ છે, શુભમન ગિલને કેપ્ટનશીપ સોંપવામાં આવી છે. ગુજરાત ટાઇટન્સ આઈપીએલની અંદર તો કેપ્ટનશીપનો ભાર સંભાળ્યો, પરંતુ એ ચાર્મ નહોતો જોવા મળ્યો જે કેપ્ટનશીપની અંદર આપણે જોવો હતો. આખી ટુર્નામેન્ટ દરમિયાન, આઈપીએલની સિઝન દરમિયાન આપણે ચર્ચાઓ પણ કરી છે આ વિષય ઉપર, પરંતુ એક રોહિત શર્માનો એરા, એક વિરાટ કોહલીનો એરા, એક રવિન્દ્ર જાડેજાનો એરા, આ તમામ વસ્તુઓમાંથી, આ એરામાંથી બહાર નીકળીને હવે ક્યાંક એક નવા એરા તરફ ક્યાંક ટીમ ઇન્ડિયા આગળ વધતું હોય ટી ટ્વેન્ટીને લઈને ખાસ કરીને, શું લાગી રહ્યું છે કે શુભમન ગિલને કેપ્ટનશીપ આપવામાં આવી છે, that's mean કે કેપ્ટનની જે બેન્ચ સ્ટ્રેન્થ છે ટીમ ઇન્ડિયાની એ બનાવવાની ક્યાંક એક નવી શરૂઆત થઈ?
બિલકુલ સાચી વાત છે તમે જે વાત કરી એ, કારણ કે આ બધા ખેલાડીઓને કેપ્ટન તરીકે એક્સપોઝર મળ્યું છે આઈપીએલમાં.
પણ જ્યારે તમે દ્વિપક્ષીય શ્રેણી રમતા હો, જ્યારે તમે કન્ટ્રી માટે રમતા હો, તે વખતે એક અલગ પ્રકારની રણનીતિથી તમારે જવાનું હોય છે. એટલે એ રણનીતિ કોણ સારી રીતે એપ્લાય કરી શકે છે? શુભમન ગિલને અગિયાર ખેલાડીઓ આપ્યા, આ અગિયાર ખેલાડીઓ છે, તું આ શ્રેણી સારી રીતે જીતીને બતાવ. એ એનો એનો માપદંડ ગણાશે કે ધારો કે અત્યારે ભારત પાસે રોહિત શર્મા રિટાયર થયા ટી ટ્વેન્ટીમાં, તો એનું સ્થાન ઓબ્વિયસલી હાર્દિક પંડ્યા લઈ જ લેશે, કારણ કે હાર્દિક પંડ્યા ઓલરેડી કેપ્ટન રહી ચૂકે છે, વાઇસ કેપ્ટન રહી ચૂકે છે, તો he has got all. પણ ધારો કે હાર્દિક પંડ્યાને કહ્યું થયું તો હાર્દિક પંડ્યા કોઈ કારણસર નથી રમતો, તો યુશ તમારી પાસે પ્લેયર તો દોઢસો પ્લેયર છે, હંડ્રેડ એન્ડ ફિફ્ટી પ્લેયર્સ તમારી પાસે છે, તમારી પાસે કેપ્ટન પણ હોવા જોઈએ. તો કેપ્ટન એટલા માટે આ પ્રકારની દ્વિપક્ષીય શ્રેણીઓમાં નવા કેપ્ટનોને પણ તક આપવામાં આવે છે, જેથી કરીને બેન્ચ સ્ટ્રેન્થ ઉપર એક એની ઇન્ટેલેક્ચ્યુઅલ કેટલી છે ક્રિકેટ માટેની, I am talking about the captainship, batting prowess prowess તો છે જ, એ અહીંયા ખબર પડે અને ક્યારેક ભવિષ્યમાં જરૂર પડે તો એનો તમે ઉપયોગ કરી શકો. It's like a fix deposit કે તમને એમ થયું કે આટલા સારા ખેલાડીઓ છે, પાંચ કેપ્ટન, પાંચ દસ ફાસ્ટ બોલર, દસ ઓપનિંગ બેટર્સ, દસ મિડલ ઓર્ડર બેટર્સ, દસ સ્પિનર, અલગ કરો તમે. સો લાઇકવાઇઝ તમે એક બે પાંચ કેપ્ટન પણ આ રીતે, તમને યાદ હોય તો જસપ્રીત બુમરાહે પણ શુભમન ગિલે કરેલી છે. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ હવે એક બેન્ચ સ્ટ્રેન્થ તરફ પણ આગળ વધી રહી છે. આ બધું ક્યારે શક્ય છે? તમારી પાસે પુલ હોય ખેલાડીઓનો કે મારી પાસે બસો ખેલાડીઓ છે, એમાં મારી પાસે ઓપનર આટલા, ફલાણા ફલાણા આટલા અને એમાં કેપ્ટન આટલા, તો એ કેપ્ટનનો પણ અહીંયા પુલ થયો. કેપ્ટન અત્યારે તો હાર્દિક પંડ્યા છે જ, એટલે એ એ ટી ટ્વેન્ટીમાં મને કોઈ ફેરફાર નથી લાગતો. પણ હાર્દિક પંડ્યાની એબસન્ટમાં કોણ અથવા તો વાઇસ કેપ્ટન કોણ, જ્યારે મેઇન ટીમ જ્યારે રમવા જાય ત્યારે, તો એ વખતે આ શુભમન ગિલ પણ એમાં જોડાઈ શકે છે. અને યસ, આ કેપ્ટન્સની પણ બેન્ચ સ્ટ્રેન્થ ભારત તૈયાર કરે છે, કારણ કે ભારત પાસે એટલા ટેલેન્ટેડ ક્રિકેટરો છે. ખાસ કરીને તમે આઈપીએલમાં જુઓ તો આઈપીએલમાં ઘણા એવા કેપ્ટન છે. હાર્દિક પંડ્યાએ કેપ્ટનશીપ એની પ્રૂવ કરી કેવી રીતના એણે ટીમને જીતાડી, રોહિત શર્માએ પ્રૂવ કરી કેવી રીતે એને ટીમને જીતાડી, રિષભ પંતે પ્રૂવ કરી કેવી રીતે ટીમને આગળ લઈ ગયો. તો આ બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક તમે કેપ્ટન બનો છો એ તમે એક કંઈક ગુણ એમાં હોય ત્યારે તમને બીજી એક તક મળી છે. તો I think it's a very, અને બીજું એ પણ છે કે તમને વર્લ્ડ કપ જેવા વર્લ્ડ કપ જેવા મોટા ઇવેન્ટમાં રમવા નથી મળ્યું, એ પણ એક મોટો મોટું કારણ છે કે Shubman Gill was very dynamic અને દાવેદાર હતો કે ટીમમાં સમાવાય, પણ he was not there in the team, એને વધારાના ખેલાડી તરીકે સ્થાન મળ્યું, તો એને ક્યાંક કોમ્પેન્સેટ, એને પણ એમ ના થાય કે હું રમ્યો નથી. એટલે બધા જ ખેલાડીઓ જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સિલેક્ટ થવા માટે યોગ્ય હતા પણ સિલેક્ટ કરી શકાય નહોતા, કારણ કે ત્યાં તો પંદર કે સોળ કે અગિયાર જણા, ટીમમાં તો અગિયાર જણા જ રમવાના છે. તો તમારી પાસે પચાસ જણની ફોજ હોય તો પછી એ તો અગિયાર ખેલાડીઓ ત્યાં જાય. તો હવે જે ફોજ છે એની બીજી જે ખેપ છે એ હવે ઝિમ્બાબ્વે બાજુ ખેડવામાં આવશે શુભમન ગિલની કેપ્ટનશીપમાં.
બિલકુલ, બીજી ખેપ છે એટલે બીજો જે લોટ છે, પરંતુ પ્રયત્ન બીસીસીઆઈનો હોય કે પ્રયત્ન એ રીતેનો છે કે ટીમ ઇન્ડિયાની અંદર કેટલી વધુ ને વધુ બેન્ચ સ્ટ્રેન્થ બને, એ પછી બેટર્સને લઈને હોય કે બોલર્સને લઈને હોય અને સાથે કેપ્ટનને લઈને હોય. પરંતુ અશોકભાઈ, કોમ્બિનેશનની જો વાત કરીએ, કારણ કે જે આઈપીએલમાં જેણે શાનદાર પ્રદર્શન કર્યું છે તમામ લોકોને તક આપવામાં આવી છે, એવું આપણે કહી શકીએ. કોમ્બિનેશનની એક તો વાત કરવી છે અને બીજું એ કહેવું છે કે શું આ યુવા ટીમ હવે મેદાને ઉતરવા જઈ રહી છે?
વેલ, મેદાને ઉતરવા કરતાં પાર્થ, બીસીસીઆઈ એમને તક આપવા માગે છે, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે, ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણી હશે તો તમે તમારા બેસ્ટ પ્લેયર લઈને જવાના છો, આ ખેલાડીઓને નહીં ચાન્સ મળે. તમે ઇંગ્લેન્ડ સામે કોઈ શ્રેણી હશે તો તમને આમાંથી બધા ખેલાડીઓ નહીં આવી શકે. તો એમને એકોમોડેટ કરવા માટે આ પ્રકારની શ્રેણીની બહુ જરૂર છે, મોટી જરૂર છે. એટલે એક તમે કહો કે યુવા ખેલાડીઓને જેમને તક નથી મળતી એને અહીંયા મળે છે ને અહીંથી તૈયાર પણ થાય છે અને એમને એમને એક તક પણ મળે છે. કારણ કે રિંકુ સિંહ ઘણી બધી ચર્ચામાં હતો કે રિંકુ સિંહ આટલું સારું રમ્યો તો એને તક ના મળી. અને જ્યારે એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, ટી ટ્વેન્ટીની ટીમ સિલેક્શન જ્યારે થશે તો એ આઈપીએલનો બેઝ લેવામાં આવશે કે આઈપીએલમાં એમનું પ્રદર્શન કેવું છે. તો એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીએ તો ઘણા પ્રદર્શન સારા હોય છતાં એ લોકો આવી શક્યા નથી. તો એ ટીમમાં સિલેક્ટ થાય, એ ત્યાં રમે અને ત્યાં આગળ પોતાની એ પુરવાર કરે. આજે રિંકુ સિંહ રમે છે, અહીંયા આગળ બધા છગ્ગા આપણે મારતા જોયા, પાંચ છગ્ગા એણે ફટકારીને ટીમને જીતાડી. ઝિમ્બાબ્વેમાં ગયા છે ત્યાં આગળ પણ છ છગ્ગા મારી બતાવો, પાંચ છગ્ગા મારી બતાવો. So it's a testing time for them કે તમે ડોમેસ્ટિક ક્રિકેટ જ, તમે આઈપીએલ જેવું ક્રિકેટ જ સારું રમો છો કે તમે દેશ માટે રમવાનું ત્યારે પણ સિરિયસલી રમી શકો. તો it's a testing time. એટલે જે ખેલાડીઓ છે, ગિલ છે, ગિલ તો ખેર પછી યશસ્વી તો ત્યાં હતા જ ટીમની સાથે, એ બી જોડાશે. ઋતુરાજ ગાયકવાડ છે, અભિષેક છે, રિંકુ સિંહ છે, સંજુ Samson of course he was with the team, પણ રમવાની તક નથી મળી. જુરેલ છે, દુબે, શિવમ દુબે of course world cup પણ રમ્યા, પણ એ યુવા ખેલાડી છે. એ વર્લ્ડ કપમાં એની જે રમત જોવા મળી હજુ નિખરી ઉઠી નથી, એને નિખારવાની જરૂર છે, એને મઠારવાની જરૂર છે. અને કદાચ એટલા માટે જ એને અહીંયા તક આપવામાં આવી છે કે ભાઈ તું અહીંયા રમી જો, કેવી રીતના તું પ્રદર્શન કરજો અને એનો આગળના વર્લ્ડ કપ માટે તૈયાર થા. તો એ એને છે. ત્યાર પછી તમારે પરાગ, રિયાન પરાગ આપણે જોયું જબરજસ્ત બેટિંગ કરે છે. ત્યાર પછી તમારે વોશિંગ્ટન સુંદર એક એવો ખેલાડી છે બિચારો કે જ્યારે કંઈ જરૂર પડે ત્યારે ભારતીય ટીમમાં આવી જાય છે, ના જરૂર હોય એટલે ફરી પાછું એ નો ડોમેસ્ટિક ક્રિકેટ અથવા તો જે કોઈ ક્રિકેટ અવેલેબલ હોય એ રમે છે. ત્યાર પછી તમારા પાસે બિશ્નોઈ છે. બિશ્નોઈ શરૂઆતમાં એમ લાગ્યું કે બહુ જ સારું પ્રદર્શન કરશે, પણ એટલું જબરજસ્ત પ્રદર્શન ના રહ્યું કે ટીમમાં સ્થાન પામી શકે, તો એ પણ એક છે. અવેશ ખાન છે, ખલીલ છે, મુકેશ કુમાર છે, તુષાર દેશપાંડે છે, આ બધા નામો આઈપીએલમાં આપણે સાંભળ્યા છે. પણ આ અગિયાર કે આ બાર નામોમાંથી આ શ્રેણી પતશે ત્યારે પાંચ નામ એવા હશે કે જેને રીકન્સિડર કરવા પડશે કે યાર, અમને ફરી તક આપો, આ સારું રમે છે, આ બોલ બરાબર ટાઈમિંગ એમનો પરફેક્ટ આવે છે, બહાર રમે છે ત્યારે બહારના વાતાવરણમાં કેવી રીતે રમવું એને એક અનુભવ મળ્યો છે. તો હું માનું છું કે આ એક વસ્તુ અગત્યની છે કે તમે એમને તૈયાર કરીને તક આપો છો. એટલે જેમ કહેવાય ને કે ભાઈ, પાંચ શ્રેણી પછી, પાંચ મેચો પછી કોઈ ખેલાડી તો એવો હશે કે જે મેન ઓફ the series બનશે કે બોલર ઓફ the series બનશે, બેટર ઓફ the series બનશે. તો એ ક્યાંક ને ક્યાંક તૈયાર કરવાની કવાયત ચાલી રહી છે.
બિલકુલ, અને આપે કહ્યું કે ચોક્કસથી ક્યાંક આ પાંચ મેચની જે શ્રેણી છે એની અંદરથી ચોક્કસ કોઈ વિરાટના પેંગડામાં પગ મૂકી શકે કે રોહિતના પેંગડામાં પગ મૂકી શકે એવા ખેલાડી તો બહાર નીકળશે ને એવી આશા પણ આપણે વ્યક્ત કરીએ છીએ, કારણ કે જરૂર છે હવે, કારણ કે જે દિગ્ગજોએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી પોતાનું રિટાયરમેન્ટ જાહેર કરી દીધી છે એટલે નવા ખેલાડીઓની આશાને અપેક્ષા રાખીએ છીએ. પરંતુ બીસીસીઆઈની બીસીસીઆઈ પણ એ જ પ્રયત્ન કરી રહ્યો છે, અલગ અલગ ટીમોમાં વિવિધ કક્ષાએ જે ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હોય એ ખેલાડીઓને તક આપવાનું કામ બીસીસીઆઈ કરી રહ્યું છે અને આ કેટલું મહત્વનું છે?
સૌથી પહેલાં તો આખી દુનિયાની આંખો ફાટી જાય એટલું મોટું ઇનામ બીસીસીઆઈએ ટી ટ્વેન્ટી વિજેતા ટીમ માટે જાહેર કર્યું છે, એકસો પચીસ કરોડ રૂપિયાનું. તમે વિચાર કરો, એની ચર્ચા આજુબાજુના દેશોમાં બી ચાલી રહી, આટલું બધું હોય એમ. તો કહેવાનું તાત્પર્ય કે બીસીસીઆઈએ હંમેશા એ પ્રયાસ કર્યો છે કે જેઓ અચીવમેન્ટ કરે છે, જે કંઈક મેળવે છે, જે દેશને ગૌરવ અપાવે છે, તો એને એકનોલેજ કરો અને એને તક આપો. સિમિલર વે, તમે આજે બે દિવસ પહેલાંનું બહુ સરસ ડિબેટ ચાલે છે કે જય શાહ સેક્રેટરી, એમણે રિક્વેસ્ટ કરી છે રોહિત શર્મા અને વિરાટ કોહલીને કે હવે નેક્સ્ટ જે આપણી ટેસ્ટ મેચ ચેમ્પિયનશીપ આવશે, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપ એ અને વન ડે વર્લ્ડ કપની તૈયારી તમે કરો અને તમે લીડ લઈને એને જીતાડો. એટલે બીસીસીઆઈના તમામ પ્રયત્નો હોય છે કે જે ખેલાડીઓની ફેવરમાં હોય છે. હમણાં જ બહુ સરસ ગુજરાતમાં પણ એક સારું પગલું લેવું વિમેન્સ માટે જે રિટાયર થઈ ચૂક્યા છે એવા ખેલાડીઓ માટે પેન્શનની સ્કીમ પણ લાગુ કરવામાં આવી. તો કહી શકાય કે બીસીસીઆઈ ડેફિનેટલી ખેલાડીઓની તક આપે, ધ્યાન રાખે છે અને એટલા માટે જ એમને વિવિધ સ્તરે રમવા માટે. જો તમે આયર્લેન્ડ, હાર્દિક પંડ્યા આયર્લેન્ડની ટૂરે ગયા તો એ ટીમ અલગ હતી, અહીંયા ટીમ અલગ છે. તો આ બધાને તક આપવાની કોશિશ થાય છે. બીજી ડોમેસ્ટિક ક્રિકેટ તો છે જ, પણ એ સિવાય ઇન્ટરનેશનલ ક્રિકેટનું પણ એક્સપોઝર આ ખેલાડીઓને મળવું જોઈએ, કારણ કે એવું ના થઈ જાય કે પછી ભાઈ આઈપીએલ હોય તો ભારતમાં આઈપીએલ રમવાની હોય તો એમાં જ તમે સારો સ્કોર કરો, બાકીનો ડોમેસ્ટિક બહાર બહારનું ક્રિકેટ જે હોય, ઇન્ટરનેશનલ ક્રિકેટ, એમાં તમે કંઈ ના કરો. એવા ઘણા ખેલાડીઓ છે જે આઈપીએલના જોરે ટીમમાં પ્રવેશ પામ્યા છે, પણ બહાર જતાની સંગાતે એ લોકો નબળા પડ્યા છે અને એ પરફોર્મન્સ નથી કરી શક્યા. એટલે આ જે ખેલાડીઓ છે એમના માટે એ જરૂરી છે, શ્રેણી કોની સામે રમો છો એ નહીં, તમે કેટલો સ્કોર કરો છો, that is important. અને આ ટકવા માટે આ ફિલ્ડમાં, એટલે કે ઇન્ટરનેશનલ કોમ્પિટિટિવ ક્રિકેટના ફિલ્ડમાં ટકવા માટે તમારા નામ પાછળ એ લખાશે તો રન અને વિકેટો જ લખાશે. એટલે પ્લીઝ પરફોર્મ ગ્રેટલી. એવું ના થવું જોઈએ કે ભાઈ અરે આવા દેશ સામે, પણ ના, તમારી કારકિર્દી અહીંથી જ શરૂ થાય છે. એટલે એક બહુ જ અગત્યની વાત છે કે ઇન્ટરનેશનલ એક્સપોઝર છે, બીસીસીઆઈના પ્રયત્નો છે અને એ પ્રયત્નોમાં ભારતની ટીમને ખરી ઉતરવાની જરૂર ડેફિનેટલી છે.
બિલકુલ, બીસીસીઆઈના પ્રયત્નોને એ પ્રયત્નોની ઉપર ભારતીય ટીમના જે ખેલાડીઓને તક આપવામાં આવી છે ને ખાસ કરીને આ તક એ ગોલ્ડન ચાન્સથી ઓછી તક ન કહી શકાય, કારણ કે આવી તક વારંવાર નથી મળતી અને આ તકમાંથી જો તમે તમારું નામ બનાવી લીધું તો ચોક્કસથી તમે આવનારા દિવસોની અંદર સારા એવા લેવલે મહત્ જે મહત્ત્વની મેચોની અંદર મુખ્ય ટીમો મોકલવામાં આવે છે એની અંદર પણ સ્થાન પ્રાપ્ત કરી શકો છો. અને એ જ આશાને અપેક્ષા રાખીએ છીએ કે ઝિમ્બાબ્વે ભલે આપણને નીચી ટીમ લાગે કે નાની ટીમ છે કે પછી ક્વોલિફાય નથી થઈ શકી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને, એને હલકા હાથે લેવાની ખેલાડીઓએ જરૂર બિલકુલ નથી. આપણે આશાને અપેક્ષા એ જ રાખીએ છીએ કે પાંચ મેચોની શ્રેણી છે અને આપણે જીતીને જ આવીશું. એ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું. ફરીથી મળીશું. નમસ્કાર.